ભાવનગર મહુવા તાલુકાના ભગુડા મોગલધામ ખાતે આગામી તારીખ 20 મેના રોજ 28મા પાટોત્સવની ઉજવણીને લઈ ભવ્ય તૈયારીઓ કરવામાં આવી રહી છે, જેમાં ફૂલો તેમજ લાઇટ ડેકોરેશન સહિત વિવિધ ડેકોરેશન સાથે સુંદર મજાનો શણગાર કરાઈ રહ્યો છે. ત્યારે ભગુડા મોગલધામ ખાતે સેવા આપતા 5500 સ્વયંસેવક ભાઈઓ બહેનોનો સન્માન સમારોહ યોજાયો હતો. ત્યારબાદ મોગલધામ ખાતે 28મા પાટોત્સવને લઈ મોગલધામ ટ્રસ્ટના પ્રમુખ અને લોક સાહિત્યકાર માયાભાઈ આહિર દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરાયું હતું.
મા મોગલના દર્શન કરવા હું વારંવાર આવું છું અને 20 તારીખનો જે પાટ ઉત્સવ છે અને અત્યારે જે મહેરામણ જામ્યો છે ને એ ખરેખર જોવા જેવો છે. અને મા મોગલની એટલી અસીમ કૃપાને એના પરચા અપરંપાર છે જેની કોઈ વાત જ થાય એમ નથી. અમારું આખું ફેમિલી કેટલા વર્ષોથી અહીંયા આવે છે, મહિનામાં એકવાર તો અવશ્ય પધારે છે અને માએ અનેક કામ કર્યા છે. દર મહિને અમારા કુટુંબમાંથી કોઈને કોઈ આવે જ છે, અમારા ફેમિલીમાંથી ઘણા વર્ષોથી આવે છે. અને અમારે ત્યાં પણ એક મોગલમાનું મંદિર છે, અમારા ગામથી 17 કિલોમીટર. ફરકમાં તો શું, અત્યારે નજારો દેખાય જ છે, બરાબર છે. જેની શ્રદ્ધા એટલી બધી છે, પબ્લિકમાં એટલી બધી શ્રદ્ધા છે કે જેની મત પૂછો વાત. માએ દરેકના કામ કર્યા છે, ગમે તે વર્ણ હોય, ગમે તે સમાજ હોય, દરેકના માએ કામ કરે છે. માના પરચા અપરંપાર છે. આ કહેતા આફત ટળે, મા કહેતા દુઃખ જાય, મા મોગલ આખું બોલતા ભવના દુઃખ દૂર થાય. જેવી જેની ભાવનામાં તેવા દર્શન થાય. બોલો મોગલ માત.
જય મા મોગલ. ભગુડા ધામને આંગણે 28મો જ્યારે પાટ ઉત્સવ છે તો મા ભગવતીના સાનિધ્યમાં આવો ઉજળો પર્વ અને આ 11મો મોગલ શક્તિ એવોર્ડ, ત્યારે આ વર્ષે પણ 6 જણાને મહાનુભાવોને, વડીલોને 6ને એવોર્ડ છે, 2ને વિશેષ સન્માન છે. અને રાત્રિના આપ જાણીએ છીએ દર વર્ષે જબરદસ્ત સંતવાણી હોય છે. કલાકારોના ખૂબ આપણા દરેક કલાકારો અહીંયા ભાવથી પધારે છે અને પૂજ્ય મોરારી બાપુથી લઈ અને આપણા શેરનાથ બાપુ, ઇન્દ્રભારતી બાપુથી લઈ અને આપણે જયરામ બાપુ સુધી અને આપણા કવિ ધનસુખનાથ બાપુ, આવા દરેક સંતો દયાથી કૃપાથી અમારી પર કૃપા રાખે છે.